ઊંઝા શ્રી ઉમિયા માતાજી મંદિરે ધજા મહોત્સવને મુખ્યમંત્રીએ શુભારંભ કરાવ્યો. કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજી મંદિરે તારીખ બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના મા ઉમિયા ધ્વજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ધજા મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેઓએ ધજાની પૂજા અર્ચના કરી હતી તેમજ દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઊંઝાના નિજ મંદિરમાં જગત જનની મા ઉમિયાના પ્રાગટ્યના એક હજાર આઠસો અડસઠ વર્ષની ઉજવણી નિમિત્તે ધ્વજા મહોત્સવનું આગામી તારીખ બાર સપ્ટેમ્બરથી અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે સવારે ઉમિયા માતાજી મંદિરે આવી પહોંચ્યા હતા, જ્યાં ઉમિયા માતાજીની પૂજા અર્ચના કરી, આરતી કરી, દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રી ઉમિયા માતાજી સંસ્થા દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે પ્લાસ્ટિક મુક્ત ઉમિયા માતાજી મંદિર અંતર્ગત મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બાદમાં ઉમિયા બાગ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ધ્વજા મહોત્સવ શુભારંભ અને ઉછામણી યજમાન સન્માન સમારોહ ખાતેના કાર્યક્રમમાં ભાગ લીધો હતો. ઉમિયા માતાજી સંસ્થાના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું તેમજ શોભાયાત્રાનું લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ, મહેસાણા સાંસદ, ઊંઝાના ધારાસભ્ય, ઉમિયા માતાજી સંસ્થાના પ્રમુખ સહિત હોદ્દેદારો અને દાતાઓ અને લોકો મોટી સંખ્યામાં તેમજ માઈ ભક્તો જોડાયા હતા.
આજે અમારા મુખ્યમંત્રી જોગાનુજોગ એ પણ પટેલ છે, જોગાનુજોગ. અને આજે મા ઉમાનો ધજાનો જે કાર્યક્રમ છે, આજે ભાદરવા સુદ પૂનમ સુધી લોકો ચાલતા ધજા લઈ અહીંયા આવશે મા ઉમિયાના દર્શન કરવા અને બધાને દર્શન કરાવશે ધજાના, અને બધા દર્શન કરશે અને પોતે પોતાની ધજા મા ઉમાની ચડાવશે.
આજે કોના હસ્તે આપણે ધજા ચડાવી છે પ્રથમ?
આજે પ્રથમ ધજા આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હાથે પ્રથમ ધજા ચડાવી અને ધજાનું કાર્યક્રમ ચાલુ કર્યો છે.
બીજા કેવા કાર્યક્રમો છે?
આજે આખા વિસ્તારમાં મા ઉમાનો રથ ફરશે. મા ઉમાના ભક્તો ગુજરાત, અમદાવાદ અને દુનિયાની અંદર પણ આજનો કાર્યક્રમ જોતા રહે છે કે મા ઉમાના ભક્તો દેશ અને દુનિયામાં છે.
ધજા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. માતાજી સંસ્થાન એક ધાર્મિક સંસ્થા છે. અવારનવાર મોટા મોટા ધાર્મિક કાર્યક્રમો કર્યા છે. આ પ્રસંગે મા ઉમિયાનો ધજા મહોત્સવનું આયોજન કર્યું છે. લાખો લોકો આમાં પધારશે. આજ રોજ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના શુભ હસ્તે એનો ઓપનિંગ શુભારંભ કરાવવાનો છે. સાથે સાથે ગુજરાતના પૂર્વ મુખ્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ પધારશે. અમારા સાથે હોદ્દેદારશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, દાતાઓ અને મોટી સંખ્યાની અંદર ઉમા ભક્તો જોડાશે. ખાસ વિશેષ અઢારસો અડસઠ જેટલી બહેનો ઝવેરા યાત્રામાં ભાગ લેવા માટે પણ જોડાશે. ભવ્ય દાતાઓનું સન્માન કરી ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવશે. આ રીતે આજે આ શોભાયાત્રાનો શુભારંભ કરવામાં આવશે. સાત દિવસ અઢારસો અડસઠ અમારી ઉમા પ્રાગટ્ય ધજાઓ અને અગિયાર હજાર એકસો ને અગિયાર મહાધર્મ ધજાઓ સાત દિવસ દરમિયાન ચડાવવામાં આવશે અને ભાદરવી સુદ પૂનમના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવશે.
દાદા.